નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ફાર્મર આઈડી વિશે નવી અપડેટ આવી છે, તો ચાલો જાણી લઈએ કે શું નવી અપડેટ છે. ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી ઓફિશિયલ નામની મિત્રો એક વોટ્સઅપ ચેનલ બનાવેલી છે, તો તેની લિંક પણ તમને આપી દઈશ, જેથી ઓફિશિયલ માહિતી મળતી રહે. તેની અંદર એક અપડેટ આવેલી છે કે ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત પીએમ કિસાનના લાભાર્થીઓની નોંધણી મુદત હાલ પર્યંત તારીખ પંદર બાર બે હજાર ચોવીસ એટલે કે પંદર ડિસેમ્બર સુધી લંબાવવામાં આવે છે, જે મુજબ ઘટિત અમલ કરવા જણાવવા વિનંતી છે. તો આ ખૂબ મહત્ત્વની અને ઓફિશિયલ માહિતી છે કે જે ખેડૂતોને પીએમ કિસાનનો લાભ મળે છે, બે હજારનો હપ્તો મળે છે, તેમણે પંદર બાર સુધી એ કરાવી દેવું નોંધણી રજિસ્ટ્રી, કારણ કે ઓગણીસમો હપ્તો હવે આપવાનો છે અને એ હપ્તો મેળવવા માટે તમારે આ નોંધણી જરૂરી છે. જો તમે એ નોંધણી પછી કરાવશો તો ત્યારબાદ હપ્તા મળશે, પરંતુ તમારે હાલ લાભ લેવા માટે એ નોંધણી કરાવવી જરૂરી છે. તો આ ઓફિશિયલ ચેનલમાં જોડાવા માટે તમને નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં લિંક પણ આપી દઈશ. આ ખેડૂત ફાર્મર રજિસ્ટ્રીની આમ તો ફાર્મર રજિસ્ટ્રી પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવાની છે, પરંતુ જે ખેડૂતોએ પીએમ કિસાનનો લાભ મળતો હોય એમણે પંદર ડિસેમ્બર સુધી કરાવી દેવી, જેથી જે ઓગણીસમો હપ્તો આપવાનો છે એ તમારા ખાતાની અંદર આવી શકે. તો કેવી રીતે નોંધણી ફાર્મર રજિસ્ટ્રી કરવી તેના ઘણા બધા વિડીયો પણ બનાવેલા છે. આ નોંધણી તમે તમારા ગામમાં ગ્રામ પંચાયત ખાતે જે વીસી ઓપરેટર છે એમના મારફત પણ કરી શકો છો, અથવા જાતે પણ તમે આ વેબસાઇટ ખોલી અને તમે ફાર્મર રજિસ્ટ્રી એ પોતાની જાતે સેલ્ફ રજિસ્ટ્રેશન પણ કરી શકો છો. તેના માટે તમારે આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ અને જમીનના સર્વે નંબર આ માહિતી હોવી જરૂરી છે. તમારે ક્યાં અપલોડ કે જમા કરાવવાના નથી. આ ફાર્મર આઈડી બનવાથી ઘણા બધા લાભો મળશે. પીએમ કિસાન, લઘુત્તમ ટેકાના ભાવ, કિસાન ક્રેડિટ જેવા અનેક, જે રીતે અત્યારે આધાર કાર્ડનો ફાયદો આપણને દેખાય છે, બરાબર છે, લાભ, એ જ રીતે ભવિષ્યની અંદર આ ફાર્મર રજિસ્ટ્રીનો પણ લાભ થશે, જેથી ખેડૂતોએ જલ્દી બનાવી દેવું. અને તેની લિંક પણ હું નીચે કઈ વેબસાઇટ છે તેની લિંક પણ હું તમને નીચે આપી દઈશ અને વિડીયો પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં લિંક મળી જશે, નીચે તમે ક્લિક કરી અને જોઈ શકો છો. તો thank you, આભાર.